vadodara ના ગદાપુરા વિસ્તારમાં આવેલી જાણીતી ડી. આર. અમિન મેમોરિયલ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો મેલ મળ્યો છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ દોડી આવી હતી. vadodara ના ગદાપુરા વિસ્તારમાં આવેલી જાણીતી ડી. આર. અમિન મેમોરિયલ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો મેલ મળ્યો છે. આ ઘટનાની જાણ થતાં પોલીસ દોડી આવી છે અને શાળા ખાલી કરવાની સાથે જ પરિસરમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શાળા સંચાલકો દ્વારા વાલીઓને મેસેજ કરીને તુરંત બાળકોને ઘરે પરત લઈ જવા માટે જણાવવામાં આવ્યું છે. અત્રે નોંધનીય છે કે આજે સવારે હરણી સ્થિત સિગ્રસ વર્લ્ડ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાનો ધમકીભર્યો મેલ મળ્યો હતો, જે બાદ ગણતરીના કલાકોમાં જ વધુ એક શાળાને બોમ્બ થ્રેટ મળતા ચકચાર મચી જવા પામી છે. vadodara ના હરણી વિસ્તારમાં આવેલા મોટનાથ મહાદેવ મંદિર પાસે સિગ્રસ વર્લ્ડ સ્કૂલ આવેલી છે. આજે સવારે રાબેતા મુજબ વાલીઓ પોતાના સંતાનને શાળાએ મૂકવા અથવા મોકલ્યા હતા. તેવામાં 8 વાગ્યાના અરસામાં શાળા તરફથી વાલીઓને જાણ કરવામાં આવી કે શાળાને બોમ્બ થ્રેટ મળ્યો છે. આ વાતની જાણ થતાં વાલીઓ તુરંત પોતાના સંતાનને લેવા માટે શાળાએ દોડીને પહોંચ્યા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે જ પોલીસની વિવિધ શાખાના જવાનો પણ દોડી આવ્યા હતા. સિગ્રસ સ્કૂલે પહોંચેલા ડીસીપી પન્ના મોમાયાએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે આજે vadodaraની સિગ્રસ સ્કૂલને ઈમેલ મળ્યો છે, જેમાં બોમ્બ મૂક્યો હોવાની વાત કહેવામાં આવી છે. આ મેલ અંગે શાળાના પ્રિન્સિપાલે તુરંત પોલીસ વિભાગનો સંપર્ક કર્યો હતો અને પોલીસની ટીમો અહીંયા પહોંચી ગઈ છે. બાળકોને પરત મોકલી દેવામાં આવ્યા છે. હાલમાં શાળામાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. આજથી ઈમેલ મોકલવામાં આવ્યો છે તેના આઈપી એડ્રેસની પણ તપાસ કરવામાં આવનાર છે.